સિહોર પોલીસે ગુમસુદા યુવતીની પૂછપરછ માટે યુવકને બોલાવતા યુવકે બીજા માળેથી કૂદી ભાગવાનો પ્રયાસ કરતા ઈજા થતા સારવાર હેઠળ ખસેડાયો. સિહોર પોલીસ સ્ટેશનમાં ગુમસુદા યુવતીની એક અરજી કરવામાં આવી હતી, જેના અનુસંધાને નરસિંહભાઈ જાદવ નામના યુવકને પોલીસે પૂછપરછ માટે બોલાવ્યા હતા. તે સમયે યુવકને કોઈ ખબર નહીં હોવાનું જણાવી યુવક પોલીસ સ્ટેશનના બીજા માળેથી કૂદી ભાગવા જતા તેને પગના ભાગે અને એમ ઈજા થતાં તેને ભાવનગર સાલ્ટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો.
મારા તો વધારે લેવા ને.
સિહોર પોલીસ સ્ટેશનમાં મારા ભાઈને લઈ ગયા હતા ત્યાં છોકરી બાબત હતું. ત્યાં એના લઈ ગયા, ત્યાં એના લઈને ત્યાં પોલીસ વાળાએ પૂછપરછ કરી. એટલે પૂછપરછ કરી એટલે એને એમ કીધું પોલીસ વાળાએ કે ભાઈ છોકરી ભાગી એટલે એ મારા ભાઈને ના બોલાયો, મારા ભાઈને ના બોલાયો એટલે એને પૂછ્યું કે ભાઈ તું તને ખબર છે હાસુ બોલે એમ? તો મારા ભાઈ હાસુ કહી દો, મને ખબર નથી. પોલીસ વાળાએ એને ના જઈને કીધું ને પેલા માર્યો હતો એને, એને બે ત્રણ લાફો માર્યું પોલીસ વાળાએ મારા ભાઈને. પછી એને પાછા નીચે લાવ્યા, નીચે લાવ્યા એટલે હું ના પહોંચ્યો. એટલે પોલીસ વાળા હું પાછો ઉપર ગયો બીજા માળે, પેલા માળે ને તેને પોલીસ વાળા એમ કીધું તને ખબર છે બધી કે તું કહી દે એમ. તો મારા ભાઈ એને એમ કીધું પોલીસ વાળા સાહેબને કે મને જે ખબર છે મેં તમને કીધું, તમે કોઈ હાસુ માનતા નથી કે ભાઈ. કે વાળા પાસે ભાઈ સાહેબ પાસે એમ બોલ્યા એ કે તને બધી ખબર છે તું હજી હાસુ બોલી જાય ક્યાં છે એ કે નહીં કે એક બે દિવસ આવી જાય કે તું કે તને છોડી મૂકશે, નકર કે તને પાછી પોલીસ સ્ટેશનમાં નાખી દઈશું, જેલમાં તારે ન જાવ તો મને કહે કે એમ કહી દે હાસુ બોલી જાય. તો મારા ભાઈ કહે કે મેં તમને જે હતું એ કહી દીધું, એ ભાઈ ભાગ્યો નથી.
તમારા ભાઈ ઠેકડો માર્યો છે કે ભાઈ કે ઠેકડો માર્યો છે કે પડી ગયા છે તમારા ભાઈ?
હા ઠેકડો આવે એ પોલીસ વાળામાં ઉભા હતા કે નહીં એટલે નથી ભાગ્યો એ.
ભાગોટિયામાં પડી ગયા છે.
હા એને એને ઠેકડો જ માર્યો એને.